Amreliના સાવરકુંડલામાં ધોધમાર વરસાદ વરસ્યો. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે વરસાદ. આંબરડી, દોલતી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો. વરસાદના કારણે ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા. તો દ્રશ્યો આપ જોઈ રહ્યા છો Amreliના સાવરકુંડલાના. સાવરકુંડલામાં ધોધમાર વરસાદ પડ્યો. ગ્રામ્ય વિસ્તારમાં પવન સાથે વરસાદનું આગમન થયું. આંબરડી, દોલતી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો છે. વરસાદના કારણે ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા કેતન આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. કેતન, અમરેલીમાં વરસાદ વરસી રહ્યો છે, સતત બીજા દિવસે વરસાદ, પવન સાથે વરસાદ પડતા રાજુલામાંથી પણ નુકસાનીના દ્રશ્યો સામે આવ્યા. શું અપડેટ?
બિલકુલ, હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી આપી હતી, ભારે પવન સાથે વરસાદ થશે, તે જ રીતે અમરેલી જિલ્લામાં બપોર બાદ જાફરાબાદ, સાવરકુંડલા, રાજુલા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જાફરાબાદ તાલુકાની વાત કરું તો સરોવડા, બાર પીપળી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તો રાજુલામાં પણ ભારે પવનની ડમરી સાથે, ધૂળની ડમરી સાથે અને ભારે વરસાદ સાથે વરસાદ પડ્યો હતો, જેને લઈને રાજુલા સાંઈબાબા જેનું મંદિર છે તે ત્યાં નજીક સરકારી શાળા આવેલી છે, ત્યાં એક વાઈફાઈનો ટાવર છે, તે ભારે પવનના લીધે ધરાશાયી થયો હતો. જોકે આ ટાવર ધરાશાયી થતા જે જૂના મકાનો છે તેના નળિયા તૂટી ગયા હતા. આમ રાજુલાની જો બીજી ઘટનાની વાત કરું તો રાજુલા બાયપાસ નજીક વીજ પોલ પડતા થોડી વાર માટે બાયપાસ બંધ થઈ ગયો હતો, ભારે વાહનોનો થપ્પો લાગી ગયો હતો. આમ ક્યાંક ને ક્યાંક વરસાદ જે રીતે અમરેલી જિલ્લામાં આગમન થયું છે તેને લઈને વરસાદ ભારે પવન સાથે અને ભારે વરસાદ સાથે આવી રહ્યો છે. જી
બિલકુલ કેતન, માહિતી બદલ આભાર.